નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. ગોધરાના કનેલાવ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટ 3 મેથી 13 મે સુધી યોજાઈ હતી, જેમાં 14 વર્ષની નીચેની વયના ભાઈઓની સ્પર્ધાઓ યોજાઈ હતી. રમતગમત, યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રમત મેદાન અને ભોજન સહિતની તમામ સુવિધાઓ એક જ સંકુલમાં ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં જામનગર અને બનાસકાંઠા જિલ્લાની મહિલા ટીમો વચ્ચે રસાકસી ભર્યો મુકાબલો યોજાયો હતો, જેમાં ડીએલએસએસ જામનગરની ટીમે 3-2ના સ્કોરથી વિજય મેળવ્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય નિમિષાબેન સુથાર તેમજ મોરવા હડફના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વિજેતા ટીમોને મેડલ અને ટ્રેક સૂટ આપીને સન્માનિત કર્યા હતા. આગામી 2036ની ઓલિમ્પિક માટે યુવા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જિલ્લા રમત વિકાસ અધિકારી પ્રતાપ પસાયાના નેતૃત્વમાં આયોજન સફળતાપૂર્વક સંપન્ન થયું. કાર્યક્રમમાં તમામ જિલ્લાના કોચ, ટ્રેનર્સ અને ટેકનિકલ ઓફિશિયલ્સ હાજર રહ્યા હતા.